ફેમિલી આવી ગયા દવાખાને દયાને.
એને થતું એને ખબર હોય. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરીને બધાને હાજર નિર્ભર રાખી એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા blog માં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો આપણે તૈયાર થઈને બેસી ગયા છે રૂમમાં. તો અમે હું તો અટાણે આજ છે ને ધાબા ઉપર જ છે, કેમ કે આજ આપણે કંઈક બહુ થોડીક મજા નથી એટલે ધાબા ઉપર જ રહ્યા છે. તો અટાણે જો મોડે મોડે મેં blog સ્ટાર્ટ કર્યો હતો, નકર આજ તો કંઈ blog ઉતારવાનું કંઈ મોં મેળ નહોતો આવતો, કેમ કે સંદીપભાઈ આજ મને મૂકીને વૈયા ગયા છે, નકર મારે જવું હતું પણ મને મજા નથી તો મારથી જ કંઈ જવાનું નહીં. નકર તો પેલા બહુ હરખાણીથી કે મારે જવાનું છે એમ વાટે એટલે જોઈ મજા ન હોય તો કંઈ જવાનું કંઈ મજા ન આવે, કેમ કે ના તો બધા પબ્લિકમાં ને બધું અલગ અલગ બધું ખાવા પીવાનું હોય તો પાછી મજા બગડી જાય. તો આપણે કંઈ ગયા નથી ને સંદીપને મારા પપ્પાની ગયા છે. અટાણે તો જાય કેવા કબૂતર કેટલા બધા બેઠા છે, કાળા અને સફેદ કલરના, જો મસ્ત મસ્ત કબૂતરા છે અહીં બાજુમાં ને અહીં તો બધા કબૂતરા જ રહી. કેમ ભાઈ ફોનમાં જો એવું છે એમને?
બહુ. હા.
તમને સારું છે ને?
હા, અમને સારું છે.
તો સારું છે. જો ફેમિલી આવે એમ આવે એમ થાય ને કે આવા માથું દુખે ને કઈ મજા જ નહીં આવતી જરાય.
તઈ
અમારે નીતિનભાઈ ને મેં સારું થયું કા ભાઈ?
બેન્ડ સારું થયું.
આર્યન કઈ ગયો?
હા, એ ભણવા.
આર્યન કઈ ગયો? ભણવા ગયો? હે તને બપોર રજા પડી જાય ને?
બોરસ પડી જાય.
હે હે સાન બટર ખાવ ભાઈ?
અગિયાર વાગે. શું સાન બટકા ઓલો માથે કેળું સીધી
અહીં બે જાવ હો. શું કરો મમ્મી? મારા મમ્મી સા બનાવે. હાલ ભાઈ હાલશે ને સંતરો? હે મને દડો રમવા દેવો? દડો રમવા દેવો?
બે છે ઓલા.
બે છે? વાહ, મારા દીકરા તો બડાયા. પરેશભાઈ અહીં બેઠા છે, અમારા પ્રિન્સભાઈ ઘરે જાય છે. તો ફેમિલી જો આપણે આવું છે ને સંદીપને મારા પપ્પાને વૈયા ગયા સગાઈમાં. હે મમ્મી, મારા પપ્પાને સંદીપને તો વૈયા ગયા સગાઈમાં. હા, કઈ ગામ ગયા?
રાતે.
રાતડ. તો રાતડ વૈયા જશે સગાઈમાં, અમને કોઈ લઈ ગયું નહીં. મારી મમ્મી જો સા બનાવે છે તો મસ્ત મસ્ત સા બને છે. ઉકાળો આવી જશે, રગડા જેવી સા છે. તો આવો સા પીવા. ભાઈ કાં જાય છે?
આ કાસ ઓલો કાઢ નાખવા તે ફિટ કરવા જા.
એવું છે, કાચ ફીટ કરવાનું છે? એવું છે. અમારે નીતિનભાઈ કાચ ફીટ કરવા જાય છે ભાઈ. કાચ કોક કાઢી નાખ્યો હતો તો પાછો અટાણ ફીટ કરવાનો છે. કા ભાઈ આવડે ફીટ કરતા કે? રામ રામ.
આવડે એમ કરી દે.
અટાણે તો કાચ ફિટ કરવાનું ટાણું મળી ગયું છે અમારા ભાઈને. કા ભાઈ?
હમ.
હમ
હાલો ભાઈ, આખા કાચ કાઢી નાખ્યા.
મારો ફિકર ફાટી જાય, શું કરું? હે, એટલે ગાડીના કાચ જો બુઠ્ઠા કરી નાખ્યા છે, કાચ બે કાઢી નાખ્યા. હવે નવા કાચ નાખશે આગળ.
મિલન કેમ લાગે દયા જરાક જોયું?
મારે મેં અહીંયા વાસણ ઉટકે છે કા મમ્મી? તો આવું કઈ મજા ન આવે. મારું મમ્મી ને મેન મેન હારા થઈ જાય કા મમ્મી? આ લાડવા ખાઈને એટલે એમ થઈ જાય,
કઈ ખાધું નથી બેન.
તો એમ થઈ જાય. ઓલો આ મોઢું મોઢું તો કેવું બોલે ગમે.
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો નવા blog માં તમારું સ્વાગત છે. તો આપણે તો હગાઈમાં જઈ આવ્યા છે, હગાઈમાં જઈને આવ્યા ત્યાં દયાને મજા નથી, દયા તો સુઈ ગયેલી છે. તો આપણે દયાની ખબર કાઢીએ. દયાને એક મજા બગડી ગયા. કેમ દયા, કેમ છું? શરદી ને એવું છે ને બધી
આમ બોલાતું નહીં, ડબલ ડબલ વાર બોલાય એવું લાગે હવે.
તાવ. તો દયાને ફેમિલી તાવ આવી ગયો છે. તો ફેમિલી હમણાં જઈએ આપણે સીમર દવાખાને અને દયાને બતાવતા આવીએ. હાલો ફેમિલી, આપણે હવે અને શરદી તાવ જેવું આવી ગયું છે, તો આપણે હવે એકાદ ઇન્જેક્શન કા દવા લેવરી લઈ કા
હા, જાય દવાખાને.
ના ખોરા ક્યાંથી બંધ થઈ જાય.
એ તો જેને થતું હોય એને ખબર હોય, અમને તો એકલો આવવાનો આવે.
હા હમ
હવે જઈ આવીએ, હટે ટાઈટ હશે હવે નકર.
ટાઈટ વળી ગઈ છે.
હાલો જઈએ.
હાલો જી આવીએ સીમર. આપણે પગી જાય છે દવાખાને. હવે દયાને આપણે દવા લેવરાઈ લઈ કા દયા.
હા, દવાખાને જાય પણ એવા ના સી દર્દી તો ટાઈટ હોય.
કેવો પવન ઠંડો છે હમણાં ના છે, એટલે હમણાં ઘડીક બહાર ઉભા રહી દર્દી, દવાખાનામાં દર્દી છે એટલે બહાર ઉભા રહી, પછી દવા લઈ આવી ગયા.
હા,
ફેમિલી આવી ગયા દવાખાને, દયાને દવા લેવાના, કેમ કે એની મજા એ દયા
હવે તો આપણે દવાખાનામાં આવી જશે ને લેવાની છે દવા, તો હટે હટ દવા લઈ લઈ કા.
કાંઈ કા ભાઈ ઘરે ટાઈટ વળી ગઈ છે.
હા, ને ટાઈટ ભાઈ તો દવા લઈ એટલે સારું થઈ જાય. તમને લઈ લીધી છે દવા ને તો હવે જઈએ છે ઘરે. તો બહુ મોડું થઈ ગયું કાં
દયાને દવા અરે ઇન્જેક્શન દેવું પડ્યું એટલે તાત્કાલિક સારું થાય.
હવે જાય ઘરે હટે.
તો ફેમિલી જો હવે આપણે આવી ગયા છે ઘરે અને જો દવાને એવું આપી દીધું છે તો બધું થઈ જાય હરખું. અને જો હવે હાવ અંધારું થઈ ગયું છે, ઝાંખઈ વળી ગઈ છે ને નાના અમારે વધારે મોડું થઈ ગયું. તો જો હવે ઘેર પોગી જશે કા સંદીપ?
હા, ક્યારે પોગી ગયા હવે.
હા, ને જાને કેવી અમારા ગામની છે આ, એટલે કેવો કેવું મસ્ત ડેકોરેટ હતું કા.
હા, જન ડીજે વાગે છે. જાન હારી છે, મજા આવે
હા, એટલે સતરિયું કેવી હતી?
લાઈટો વાળી.
હા, તો ઝાંખ વળી ગઈ કા.
હા, હવે હમણાં વાળું પાણી કરી લઈએ પછી ટાઈમે દવા પી લે.
હા હા,
ચાલો ફેમિલી, આપણે તો વાળું પાણી કરીને બેઠા છે ને દયાને આજે ઇન્જેક્શન દેવરાવેલું તમને ખબર જ છે ને. એને તો ટીકડા આપ્યા કેવા પીવા બળ પડે, તમે જો કરે મોટું કરે મોટું કરે ભોપ લાગે એવું દે તો પી આવે તને મને
એ પીવા લાગો ની
તો તો અમને જ ન પી દે, પીવા લાગવાની કરાવે કઈ કઈ પીવા લાગવાની વસ્તુ છે કઈ?
બળ પડે પીવા. કેવા લાગે? કડવા લાગે કે મીઠા?
અરે ગેળા લાગે, એમાં એકલી ખાંડ જ નાખેલી હોય.
એવું છે તો પી જાવ.
હા, કેમ કેવા લાગે? મસ્ત ના લાગે ને એવા કાયમિક પી કાયમિક પીવા જોઈએ તારે એવા.
લાગે હારા. હાડ હારું થઈ જાય તો હારું. હારું થઈ ગયું છે ભાઈ આપણા ફેમિલી જો ઘણું ખરું હારું થઈ ગયું છે, કેમ કે અનિસાર લીધું એટલે હારું થવું જોઈએ કશે ને. આપણે આમ કઈ બહુ વાંધો નતો, આમ થોડી થોડી અસર હતી. તારે જો બતાવી આવ્યા છે ને દવા લઈને વી આવ્યા છે તો વિધરે હજી આવી નથી હો ને.
હમ
હા, અનિસાર દીધી પછી કઈ વિધરે હજી આવી નથી.
નો હાર તો બીજું હજી કેમ દેવ રહ્યો છું.
ના ના, રેવા દો હવે, રેવા દો બસ હવે. તો બસ હવે આજનો વિડીયો કાકા અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા blog માં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.